હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અત્યારે છે ને આઠ જેવો ટાઈમ થયો છે અને પીહુ હજી સુતેલી છે. હવે એને છે ને પણ ઉઠાડવાનું છે અને મારું ઘરનું બધું જ કામ બાકી છે. અને જો આઠ જેવા વાગી ગયા છે ને તો પણ આખું વાતાવરણ વરસાદ આવે એવું છે અને થોડાક દિવસથી બહુ જ વરસાદ છે. મારા ભાતને એવું થઈ ગયું છે, કાપવાનું છે, પણ વરસાદના કારણે એ પણ કપાય એવું નથી. જો આખું બધું વાદળ વાદળ છે, કંઈ તડકો પણ પડેલો નથી. અને હવે પીહુને ઉઠાડી દઈએ, પછી એને બપોર પાછો સુવડાવી દઈશું. પણ અત્યારે છે ને આઠ વાગ્યા છે ને, તેને ઉઠાડી દઉં, પછી બધું ખાવાનું ખાઈએ અને રેડી કરીને પછી. જો અત્યારે સૂતી છે પીહુ. જો પીહુ પણ અત્યારે ઉઠી છે. એના જો ઊંઘ આવતી હતી પણ પછી બપોરે લેટ સૂઈ એટલે એને જો ઉઠાડી પાડી. પીહુ રિસાઈ ગઈ નહીં બોલવાની? હમ જો બહાર જો પીકોક આવેલી ને, પીકોક હમ છે કે હજુ ઊંઘ આવે? ચાલ હવે નાહી લે, ભૂખ લાગેલી મને તો. હમ શું કરવાની દવાને? હમ દવા પીવાની? શું થયું? મૂકી દે, ચાલો હવે નાહી લે ફટાફટ. ભૂખ નહીં લાગી તને? કોને પીવડાની? તું પિયાની? હે, દવા પિયાની? ભૂ ભૂલી એવું તો? હે પીવું મહેંદી બતાવ, બતાવ.
પીહુને મહેંદી પાડવાનું બહુ ગમે ને પીહુ? ચીચી ગંદુ ગંદુ. ચલ આવી રહે. નાવાના કોણ નાવાનું? ચાલ ચાલ, ટબમાં બેસાડું ને, ટબમાં બેસાડું. જો બહાર પીકોક આવેલી. હમ મૂકી દે, ચાલ દવા મૂકી દે. ત્યાં બહાર આવેલી, બહાર ત્યાં બહાર આવેલી, આંગણામાં આવેલી છે. છે અમારે છે ને અત્યારે થોડા દિવસથી બહુ જ વરસાદ છે અને આજે પણ વરસાદ આવે એવું લાગે છે. આખો દિવસ તો નહીં, પણ સાંજે બહુ જ આવે વરસાદ. અને ગઈકાલે પણ હતો. કે પીહુ પીહુ પણ નાહી લીધી છે ને હવે રોટલી ખાય છે, હે ને? જો બહુ ભૂખ લાગેલી. હમ ચલો હવે જમી લઈએ. આમ તો બધું જ કામ મારું થઈ ગયું છે, પણ થોડુંક કપડાં બાકી છે, એટલે પહેલાં એને ખવડાવી લે, પછી રમતી થાય એટલે પછી મારું થોડું ઘણું કામ એ એટલે થઈ જાય. તો હવે છે ને બહાર જવાનો ટાઈમ થયો છે અને મારે કંઈક ખીચડીને એવું બનાવવાનું છે અને કબાટ પણ આજે સાફ કરવાનું છે. બધા કપડાં અને બધું સરખી ઘડી કરીને પાછા મૂકવાના છે. થોડા દિવસથી કપડાં આમ તેમ બધા થયા છે, તો એને સરખા પાછા ગોઠવીને મૂકી દેવાના છે. અને પેલું છે ને અત્યારે છે ને એ રમવા જતી રહી, એ પાછી એને ભૂખ લાગે ને તો એ રોટલી ખાતી હતી. એને દીદી આવીને એટલે એ પાછી એની જોડે જતી રહી. તો એ આવે એટલે પહેલાં કંઈક બનાવી દઉં, એ રમતી છે એટલે. પછી મારે કબડને સાફ કરવાનું છે, એ પછી કામ લઈએ. તો છે ને બપોરે જમીને કબડ સરખી કરવાની હતી ને એ મેં કરી દીધી છે. એક બે ખાના રહી ગયા કારણ કે પીહુ આવી ગઈ હતી અને પછી મેં મસ્તી કરવા લાગી ગઈ, ઘડી કરેલા કપડાને એવું કરતી હતી, એટલે પછી મેં રહેવા દીધું. જેટલું થયું એટલું થયું. પછી બે ખાના જે છે, આ નીચેનું ને આ ઉપરનું, તો એ પછી કરશું. અને પીહુ છે ને અત્યારે જમીને સૂતી છે.
તો મારે થોડુંક બીજું કામ છે એ હું પણ પતાવું એ ઉઠે એ પહેલાં. તો છે ને હવે સાંજનો સમય થઈ ગયો છે, તો હવે પાછું બાકીનું બધું કામ વાસણ પાણીનું એવું કરવાનું છે. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે મળશું એક નવા વિડીયો સાથે. બાય.